ક્યાં જાવ શીખ્યો?
હે આપણે શિવ હાટું કાંઈકી ગોતવા જાવ છે.
હું હમણાં કહેવાની જ હતી ખબર શિવાટું કાંઈકી ગોતવા જાવ છું એટલે. ફાઇનલ કર્યું, કેન્સલ કર્યું? સરસ છે, હાલો
સરસ છે ને, હવે વાંધો નહીં.
સરસ. આપણે હારવાર જજી જાય એવી છે છોકરી. મમ્મી કરતા હારી છે કા?
આમાં જો વંશિકાને ઉતાવળ છે, જલ્દી કાંઈકી આવે.
વણ વણ કાકા ને કાકી કે ગોતી હવે વન વન લગન નું ફાઇનલ થઈ જાય.
ને પાઈ જેવાર પલ્લી ગયો છો, એનું કામકાજ ચાલે.
હજુ તો પાંદડે
આવડા મોટા હામણા જોયા છે. ગુડ મોર્નિંગ ડાયરાને, કેમ છો બધા? મજામાં છો ને? તો વાંધો નહીં. અને બધા ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો અને ડાયરો આપણે હાવણો અહીં મૂક્યો તો લઈ લે. કોયલ બોલે, તેતર બોલે. અને ડાયરો અત્યારે હે મોટર ચાલુ કરવી છે અને પાઈ છે જવાર. કે ટોય થઈ ગયો ને ટવકા નથી કરતી બરોબર, ટવકા ને ઠેઠ અડધા ઉનાળા કરશે તો જેવું તેવું બોલે. અને હાવણો લઈ લીધો હે અને ડાયરો આપણે પેલા તો ને દાંટો ખોલી નાખીએ, દાંટો ખોલી નાખીએ ને પછી આ બાજુ જવા દઈએ ને ડાયરો. ધોરિયા વાળવું છે આ ધોરિયામાં સીતાફળી પાંદડા ને એમને પાંદડા વાળલું અને પાવું હે જુવારમાં પાણી. હજી પવન નથી ને તો પાઈ દેવી, દિવસે પવન થાય ને વળી પછી નમી જાય. તો હને ફટાફટ નાખવું, આપણે ધોરિયો સાફ કરી નાખવું ને પછી એને પાણી ચાલુ કરી દેવાનું. વાગી ગયા છે સવારના મિત્રો સાત વાગી ગયા, સાત વાગવામાં દસ મિનિટની વાર છે હજુ, સાત વાગી ગયા કહેવાય મિત્રો. છે ને મોટર ચાલુ કરી દીધી કૂવાની બોરની. એક બા બનાવે છે રોટલા.
અત્યારમાં જાગી કેમ અત્યારમાં જાગી ગઈ?
હે બા, અત્યારે પાણી મોટર ચાલુ કરી છે, જાય ભાઈ જાય
મોટર પણ એનું ચાર સુભાનમાં તો શેમાં જાય?
ના બાઈ ના જતી મોટર. ચાલો ડાયરો હવે માલ નાખીએ પાણી જુવારમાં. હમણાં પાયું જ નથી લગભગ, આજકાલ કરતા પંદર દિવસ જેવું થઈ ગયું. પંદર દિવસ તો લગભગ નહીં થયા, દસ બાર દિવસ જેવું થઈ ગયું છે. એટલે પાવડો તો રહી ગયો, પાવડો લેતા જઈએ. તે બાર દી જેવું થયું પાણી પાયું ને ફૂલ ટાઈમ પડી ગઈ છે, પાઈ દેવી જુવાર ઘડીક રહી ગઈ. આ બધા મેં ને બહાર કાઢી લે ઢાળિયામાં ટાઈટ ઓછી થઈ જાય ને પછી હમણાં આઠક વાગ્યા છે, આઠ તો નહીં, સાડા સાત વાગ્યા. તો પાણી આવી ગયું છે મસ્ત મજાનું, જુઓ.
બંબા થાય બંબા ઠેઠ આવે ઓલી બાજુથી. મસ્ત મજાનું પાણી આવી ગયો ને ડાયરો. એક કેરો જોવા જવું જો છે ને પછી ટાઈમિંગ ઉપર છે ને પાણી વાળવાનું થાય, કેમ કે અંદર તો જવાય એવું છે નહીં. મોટી મોટી જાય છે, રૂગડા થઈ જાય ધોળા શેતર અંદર ઓલો ધોળો ધોળો કલર આવી જાય ઓલામાં, શું કહેવાય, રજ આવે ચાલો પાંદડામાં રાડામાં એને ચોંટી જાય કપડાં એને. એક બે કેરા જોવા જવું જોઈએ ટાઈમ સેટ કરવા માટે, પછી ટાઈમિંગ ઉપર વાલ લેવાનો. બાકી કઈ આવો નજારો છે મિત્રો સવારનો. ઓલું જીન ચાલુ છે ને એટલે એનો અવાજ આવતો હોય છે તમને. ચાલો હવે છે ને મિત્રો, તમે વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. હવે હું છે ને વાળું પાણી, તમે વિડીયોને કરો એન્જોય. તો જો મિત્રો હે ને પલ્લી ગયો, જો મારો કોટ પલ્લી ગયો, અંદર જોવા ગયો ને એમાં પલ્લી ગયો ગયો ને ડાયરેક્ટ હજી એક વાર જોવા જવાનું છે અંદર. હાલો જો ટાઈમિંગ તો લગભગ સેટ થઈ ગયા છે. બાર મિનિટે હે ને કેરો ભરાય છે, અગિયાર બાર મિનિટે. તો હું નાખું વાળ ફટાફટ ના આપણે ટાઈમિંગ જોઈ લઉં, મિનિટ ફરે ને એટલે ફટાફટ પછી નાખું વાળ લો. સુરજ દાદા એટલે ઉગી ગયા છે, સકડો ગાજે જો. આપણે છે ને જો કેટલા એક બે ત્રણ ચાર પાંચ કેરા પી ગયા છે. ચાલો ડાયરો છે ને જુવાર તો પછી એને પાય નહીં, પાંચ કેરા છ, આમ તો પાંચ જ કેરા છ કેરા પાયા હતા, પછી પાય નતો, કેમ કે એને ડાયરો પવન નતો ને તોય આડી પડી જતી હતી, છે ને પાવાનું કેન્સલ રાખ્યું ને. બાકી હાલો ડાયરો આપણે મસ્ત મજાના જો હે ને તૈયાર થઈ ગયા ને. હવે હે ને ડાયરો તમને એક મસ્ત મજાની હે ને સરપ્રાઈઝ આપવાની છે. શું સરપ્રાઈઝ છે ને ડાયરો તમને આગળ વિડીયોમાં જોવા મળશે ને. જોકે શું છે એ તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે. બાકી કન્ટિન્યુ vlog બનાવી રહેજો, મજા આવશે આજ તમને વીડિયો જોવાની. હજી નાવાનું બાકી લાગે હે પર શિવ બે રમે. હાલો મિત્રો આવ્યો પાછો નવા ઘરે. તમે શું કરો? હજી તમે વાળો છો? હું તો પૂરું લેવા આવ્યો હતો.
ક્યાં?
હું ઘરે લઈ જાઉં પૂરું ને.
પૂરું તો એમ નામ કાંઈ.
હે પછી હું તને લેવા આવ્યો તો
તારે જાવું કાકા રે?
ઈ તો હા પાડે છે.
એ તો હા પાડે છે. તું કે તો મારે આવું કે તો શું?
ના, સેવન નહીં લઈ જાવ કે સેવન લેતો જાવ.
હે હે તમને ક્યાં બેહવા ન દે, હેલાલ કરાવે, કસરત કરાવે કાકાને કે જાવું છે.
હે હે સેવન,
હે
હે શિવ આવું તારે? હે શિવ,
હાલો ડાયરો ને કેમ છે? રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતા. જો હજુ તો આપણે વાળવા છોડવાનું કામ હાલે છે.
શિવ આવું શિવ, હે શિવ, હે શિવ લે ઈ તો હાર તૈયાર થઈ ગયો.
એ હમણાં આવશે. જાવું છે? હે તો કે ખરા કાકા મારે આવું છે.
હમ હમ
બનાવવા એને સાળંગપુર રોજ સાંભળે, તૈયાર થાય ને તો એમ કે સાળંગપુરમાં જાવ છે.
હે બરોબર. હું જાઉં છું, ક્યાંક જાઉં છું, ક્યાંક જાઉં છું.
કયો તો ખરા, એવું ન હાલે હો, એકલા એકલા જાવ ને વળી પાછા કયો નહીં, કેવું તો પડે જ.
હમ
ક્યાં જાવ શીખ્યો?
હે આપણે શિવ હાટું કાંઈક ગોતવા જાવ છું.
હું હમણાં કહેવાની જ હતી કે અમારે શિવ હાટુ કાંઈકી ગોતવા જાવ છું એકલા એકલા.
હા, એટલે હું શિવમને લેવા આવ્યો છું.
હે શિવ,
હા, કદાચ શિવમને ભારત કદાચ આવે તો.
એ
હા, ભારત કા શિવ?
હે તો તો દોડી આવશે શિવમ ને કાકા ને બેન ભાળી.
હા હા શિવ, એવું કરું.
હા
હાલો, તમારે આવું છે?
હા, મને લઈ જાવ, મારી આવું. ચાલો હું જોઈ જાઉં કેવી છે.
હાલો બે જાવ, હાલો બે જાવ ગાડીમાં. હાલો, હા હાલો ડાયરો જાવું હવે, ફટાફટ નીકળવું હું.
આપણે કન્ફર્મ કરવું પડે ને કેવી છોકરી છે.
હાલો શિવ, આવું હે ને? તો તૈયાર જ છે શિવભાઈ તો. હા,
હાલતા કયો એટલી વાર ગમે ના એને બહાર જવું બીજું બહુ ગમે.
કેવી છે છોકરી?
હે
કેવી છે?
સરસ જ હોય ને, છોકરીમાં શું ખામી હોય? આપણે જાય પછી ખબર પડે ને, આપણને ગમી પડે. જો ઈ જોવે છે એમાં હું હું દેખાવ છું.
કોણ દેખાય?
હે હે હાલો તે જોઈ આવો, પછી એમ આવશું જોવા વાહે.
મમ્મી દેખાય, મમ્મી. એવું હાલો હાલો ડાયરો,
પણ તમે જઈને વી આવો, જોઈને પછી અમારે જવાનું હોય ને.
હાલો ડાયરો આપણે જોઈ આવી ચાલો. હાલો
કાકા એમાં દેખાસ તું ને કાકા બે હજુ ખાઈને મોઢું નથી ધોયું.
ચાલો ડાયરો, મોડું થાય હવે મારે. ડાયરો ફાઇનલી છે ને પોગી ગયો ઘરે અને સુરત દાદા જો અહીં છે, પણ તડકાનું કઈ હે ને નામ નિશાન નથી. માતાજીના મઠ જે અમારું નવું ઘર કે દાદાની ઘર છે. બાજુમાં નકરા જીન થઈ ગયા મિત્રો, જીન. તો ગાય તો જો મિત્રો, નાનું બચુડું છે, મસ્ત મજાનું. શેરડી હજુ હાચવી રાખીશ? હે, બહુ હાચવી તમે.
હા
કેટલા મહિના?
ઓલું કહેતી હતી કાકા આયા, મેં કાકા ખોટું ખોટું કહે છે કાકા આયા.
હા છે શિવ.
હા કાકા આમ કાકા બોલાવે, મેં કીધું ખોટું ખોટું કહે.
એ ડોકાઈ જાવે.
કાકા છે બીજા હે. હે આમ આમ કાકા છે બીજા હે?
કેવલો હાલો પૂછું, ઘરે નથી આવવું હવે?
હજી અમારે બપોરા બાકી.
લે હજી બપોરા બાકી છે.
હા, દહીં હતું ને તે હું ભાંગતી હતી.
ત્યાં પૂછું શિવું કઈ દવા પીવાની તારે? હા
દહીં
તો પેલા જ મશીનથી ભાઈ નાખ્યો તો.
મેં કીધું ઝેણી હારી મીઠી લાગે ને.
એ
કમતા
હાલો હેઠળ ઉતરા જુઓ. હા હા શું પહેર્યું માથે?
તૈયાર થઈ, તૈયાર થઈ.
મોઢે હું ચોપડી પૂરું હે? હોઠે
પેન
પેન લીટા કર્યા, માથે ઓલું પહેર્યું છે. શું શું એટલે સોનું એ પહેર્યું છે. એ સોનું. હમ
ચડાવે ચડાવે.
એટલે આવું ક્યાંક પાછી લેવી
ગમાટે લાયા હતા.
ગામમાંથી?
મોટી થઈ તેમ તેલે.
એ મોટી થઈ ત્યારે અત્યારે પાછી નાની થઈ ગઈ.
જો મારી છે લાલ, પૂછીને ગુલાબી, મારી લાલ.
તો તમે ગાડી ક્યાં ગઈ?
ગાડી આવો તો અહીંયા છે.
પેલા
હાલ હાલ અહીંયા છે. ખાવ છે તારે?
માખણ બને, માખણનું ઘી. ત્રણ વાગી ગયા,
ત્રણ વાગી ગયા. હવે
ત્રણ વાગી ગયા.
શું રમો તમે?
મેકઅપ મેકઅપ.
નખ કાપવાનું રમો ઠેક
ના બેને બ્યુટી પાર્લર ખોલ્યું. ના, બધું બ્યુટી પાર્લર થઈ ગયું.
હે નહીં યાર. હાલો તમારે કોઈને બ્યુટી પાર્લરનું કઈ કરાવવું હોય તો આવી જાય છે. એમાં નૈયા બેન કરે. શિવલુભાઈ વૈયા ગયા જો બ્યુટી પાર્લરમાં.
હાલો
શિવ શિવ ઢીંગલીઓને રમવાનું બહુ મોડું નવ્યા વંશિકા.
ઘી બનાવના
ઘી બનાવવાનું એટલે ન ભાવે.
એ પાછો કેમ આવ્યો તું? હે
સકરિયાની શાક ખાવ હે.
ને અમારે સકરિયાનું જ હતું હવે. યા યા યા
અમે બે સકરિયાનું શાક કર્યું, એક અકા શિવમે ખાધું શેકીને, એક અકાઈ ખાધું. બે સકરિયાનું શાક બનાવ્યું. તોય પૂરી જો કુકર ભર્યું. તમે શું ગયા તા એ તો કયો હાસુ.
માથે પગ દે છે. હે તમને હવા કીધું તું
શું કર્યું તે?
શું કર્યું?
ફાઇનલ કર્યું, કેન્સલ કર્યું?
એ તો સામે વાળાને ખબર હોય ને, આપણું ફાઇનલ જ હોય ને તઈ.
પણ તમે શું કર્યું એ તો કયો. ફાઇનલ જ હોય તો સારું લ્યો.
હા
તો તમે જઈશો પછી ખબર પડશે.
આપણે ફાઇનલ કરીને આવ્યા છે.
તો સારું લ્યો. હાલો ડાયરો, આપણે ઘી બની ગયું મસ્ત મજા.
મસ્ત મજાનું ઘી. વાટકો બળી ગયો.
ના, એને કઈ ન થાય ગેસમાં.
મસ્ત સુગંધ આવે મિત્રો.
હા, જો થઈ ગયું. આ બેન ને ઉસાળો ચડે, ભાળી ચિત્રી ચડે.
તો અહીંયા મજા નહીં આવતી હોય. હા વંશિકા
મજા આવે ને બોક્સ ઓલું કરી દે ને તો ભાવે.
વંશિકા, વંશિકા, ચાલો ડાયરો ભાઈને ફોટો બતાવીએ આપણે કેવો છે, કેવું નહીં.
હા, લાવો લાવો, અમને બતાવો. હાલો.
હા, તમને પછી તમને સરપ્રાઈઝ આપી પછી તમને આને પછી દેખાડો મિત્રો.
હા, ફોટાનું કીધું જ ઓલું બેઠું તું નાચ ધોળા ધોળું ઊભું થયું. તમે પ્રસંગમાં ગયા પણ આમાં કઈ હોય મને શું ખબર.
કેવી છે કેજો પછી. ગોતો ને તમને કંઈક જડે તો.
એક વાર જોઈને કે જડે.
બે ગોતે જવો તો મિત્રો,
એમ
આ
આ ઉપર બેઠી,
બે ગોતે બે. હે,
આ ઉપર બેઠી
આમ ફેરવી નાખો,
આવડી આ જાય
દેખાય છે.
આવડ્યા ઈ ના હોય ઈ જ તે
હમ
એ હે એ હે હાચું કીધું ને.
સાચું કીધું.
વંશિકા ઓળખી ગઈ લ્યો.
હમ
હે વંશિકા, કેવા છે હે વંશિકા?
તે સરસ.
પણ બધા ઉપર ફોટો ફોટો જાવ તમે ઝૂમ કરીને જાવ તો ક્યાં આવે છે?
અહીંયા જ ફોકસ આવે એટલે સરસ છે. હાલો,
વંશિકા, વંશિકા,
એમ ચીકો સરસ છે ને? નથી
વંશિકા ના પાડે.
આ ના પાડી.
ના નથી પાડી, હા પાડી દે.
ચાલો આપણે હવે આપણે કેન્સલ કરી નાખી.
ના ના
વંશિકા, વંશિકા ના પાડે, વંશિકા ના પાડે,
ના ના,
ના ના પાડી.
વંશિકા બેન ના પાડે. આપણે આપણે કેન્સલ કરી નાખી વંશિકા.
સરસ છે. હાલો, પછી બધાને નક્કી થાય ને પછી સરપ્રાઈઝ બધાને દેવાનું, તાલીક નહીં દેવાનું, તાલીક સિક્રેટ રાખવાનું હો.
તો બતાડી દીધું તારે આમની એમ કહી દે.
પણ એમને નથી બતાડ્યું, એમને એ નથી ખબર. આપણે આ બાજુ જ જોઈએ.
તો કાકાને કાકાને ન જોયું હોય.
હાલો, કાકા જોઈને આવ્યા ને? સરસ છે. હાલો,
સરસ છે ને, તો વાંધો નહીં.
સરસ. આપણે યાર વાર જજી જાય એવી છે છોકરી. હાલે ને વંશો મમ્મી કરતા હારી છે કા? હે ને?
હે વંશિકા, કેવી છે?
હા ભાડે અસલ છે કા? એ તો હમણાં હું વિચારતી ખબર છે, મેં કીધું ને તો કે મમ્મી ઓણ ને ઓણ લગ્નનું ફાઇનલ થઈ જાય.
વંશિકા આમાં જો વંશિકા ને ઉતાવળ છે, જલ્દી કાકી આવે.
ઓણ ઓણ કાકા ને કાકી કે કોઈ હવે ઓણ ઓણ લગ્નનું ફાઇનલ થઈ જાય. મેં બીજી છોકરી હોય એના લગ્ન હોય ને હારવાર થઈ જાય તો થઈ જાય.
હમ
હાલો, અમે કાઢી નાખ્યું. આમાં હતું.
ખોટું હે, અમથો અમથો મજાક કરતો તમારે હારે.
ના ના, સાચું બોલો, સાચું બોલો.
હા, શું લે
ખોટું બોલો.
તો એ તો બે ટિકિટ ખબર પડશે ખોટું છે સાચું.
ખોટું કહું કે અમથો પ્રેમ કરતો હતો મિત્રો બધા રે.
આ એવો ફ્રેન્ડ નો કરાય.
ખોટું છે હાવ.
અમાર વંશિકા બિચારી ક્યાંય ક્યાંય ના સપના જોઈ રાખે પછી
હે વંશિકા,
તો.
આવી જાય વંશિકા, જલ્દી આવી જાય.
હા, તમે હાસુ હું લેવા ગયા હતા તમે કીધું નહીં.
હમ હું તો લગનમાં ગયો તો આમ થાય હવે.
લગ્નમાં ગયા હતા, છોકરી જોવા ગયા હતા?
ના, લગનમાં ગયો તો.
ખોટું બોલો મને.
હા, શું લે, નહીં માને મિત્રો ભાઈ.
કયા ગામ લગ્નમાં ગયા હતા?
ધંધુકા ભાઈ
ધંધો કાપા લગ્નમાં છોકરી જોવા.
એ વીડિયો વીડિયો નથી આપણા આ ફોનમાં, નકર હમણાં ભાઈને વીડિયો બતાવી દે. ભાઈ લગભગ હવે સાસુ નહીં માને.
ના ના, લે સવારમાં કેતા હતા આમાં ફોટો આમ આમ કર્યું ને તા વિયો ગયો.
હું તો આમ તો આમ તો હું તો મજાક કરતો હતો મિત્રો. એટલે હમણાં કોઈ કંઈક આમ નવીન કરીએ ને તો કદાચ વિડીયો વાયરલ થાય તો.
હા હા, બધાય થોડી થોડો સપોર્ટમાં કરો ને, અમારે યુટ્યુબ બટન આવી જાય એટલે.
ને બધાય શું કહેવાય, કમેન્ટ ઘણા નહીં આવે. હવે તમારે ભાઈ મદદ કરે એવી, બાને મદદ કરે એવી છોકરી ગોતો.
છોકરી ગોતો હોય.
પણ અને મિત્રો સારું જ છે ગોતવાનું, પણ તમારા બધાના આશીર્વાદ છે ને જલ્દી મળી જાય.
હા, જલ્દી મળી જાય. હા,
આજ તો ને ખાલી પ્રેમ કરતો હતો હું ભાઈ કહે છે.
આમાં અમારે ઓલા બોર્ડ ને પૂછો.
એ વંશિકા, વંશિકા રિહાઈ ગઈ. એ વંશિકા,
હું એ
એ તો કે વન ને વન નક્કી થાય ને, વન ને વન કાકાના લગ્ન થઈ જાય, આપણે કે વન ને વન ડિસ્કા પાર્ટી કરી દેવી લે.
અમારે ઢીંગલિયું નહીં બહુ ઉતાવળ થાય અમારે.
હા હા,
તારો ડાયરો બધી એને પ્રેમ હતું, કોઈ સાચું ના માનતા અને કોઈ ખરાબ કમેન્ટ ના કરતા.
કેવું મારા ફ્રેન્ડ કર્યું તો આમને હો, મને તો હાસુ લાગ્યું રિયલમાં. હમણે આવતા ની પેલા મેં એકવાર ફોન કરીને પૂછી લીધું, મેં શું થયું, ફાઇનલ થયું કે નહીં?
હા, હું વાટમાં હતો ને, વાટમાં હતો ને તાર ફોન આવ્યો ભાઈને.
હા, મેં કીધું હમણે આવશે, હમણે આવે ને એટલે પૂછી દઉં.
ચાલો ડાયરો, તમને કેવો લાગ્યો પ્રેન્ક કમેન્ટ કરીને હે ને જણાવજો.
ફોન કરીને પૂછી લીધું. બહુ મોંઘો લાગ્યો. કા વંશુ?
વંશિકા વંશિકા. મિત્રો છે ને પોણા પાંચ વાગી ગયા છે સાંજના, અને ડાયરો છે ને આજ તો સાફ સફાઈનું કામકાજ ચાલુ કર્યું છે. કેવું કેવું આજ છે ને મિત્રો વાડીમાં કામકાજ નથી ને, તો જો બધું અહીં ને ઉંદરડાએ બધું દર ગાળા ગાળા ઢગલા કર્યા હતા મોટા મોટા. અને સાફ સફાઈનું કામકાજ આજ છે ને આજરું છે. વેલકાય પડ્યું હતું ને ધોડી ઢગલા કર્યા હતા, એ છે ને સાફ કરી નાખ્યા. અહીં બધી એને આપણે આમાં લીંબોળી છે બે વર્ષ પહેલાની બધાયમાં. આ તો આ વર્ષની છે ને ગુવારની શીંગું છે, બિયારણ છે. બાકી આપણે હાથીડાનો સામાન ને એવું અહીં પીડ્યો છે, તેલના ડબ્બા. મસ્ત મજાનું ચોખ્ખું બહાર થઈ ગયું રાયરો. ને હવે ઘરમાં સાફ સફાઈનું કામકાજ ચાલુ કરવું છે. ઘડીક રહી અહીંયા બી પડ્યું હતું, જ્યાં ત્યાં નકરા બી જ પડ્યા જો અહીંયા તે નોખા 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 બી પડ્યા બધી બાજુ. હાલો ફોન મૂકી દો. હાલો એમ એમ ટાટા બાય બાય નહીં કરવું, ફોન બંધ કરી દો. હાલો જો મિત્રો નળિયા વાળા ઘરમાં સાફ સફાઈનું કામકાજ ચાલે.
સાફ સફાઈ હજુ તો પાંદડે
આવડા મોટા હામણા જોયા છે કોઈએ? આવડા આવડા.
ઓલા ઓલા શું કહેવાય આપણે ખલેલીના ખારેકના પાંદડા લઈ આવ્યો કલકે.
હા, ઘા સાફ થાય મિત્રો. આ આપણો હે ને મિત્રો સ્ટોર રૂમ છે, સ્ટોર રૂમ.
દેશી જુગાડ.
હા, રજોટો બહુ આવે ને એમાં પંખો છે. અહીંયા ખેરી નો નાખ્યું.
હા, સંભાળ્યું એટલે કેરા ઓલું કાન નાનું પડે, આ ભંગી જાય.
બહુ મોટું.
મોટું
ચાલો ડાયરો, આવું કંઈક કામકાજ હાલે છે બપોર પછી. ડાયરો છે ને આપણે મસ્ત મજાનું બધું છે ને સાફ સફાઈ કરી નાખીએ. કપડા થઈ ગયા મિત્રો મેલા, હળદા કાળા થઈ ગયા. કેટલા સાડા છ વાગી ગયા ને બેન આઈ હતા, શિવમાં હોઈ ગયો તો રેવા દે, રેવા દે એમ કરીને જાગી જાય. ને દેકારો થાય છે બાજુમાં, જીન ચાલુ છે. બે જો અહીં હતા. તમે બે શું કરો છો? હે સોનું,
આખી કોતા.
એ સોનું કે હોય કે સોનું હોય કે છે.
હા.
ચાલો ડાયરો, હવે આ સાથે જ આજનો vlog અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો vlog એટલે આ તો હવે ને મળીશું નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.